નમસ્કાર મિત્રો, NB TV Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ સમાચાર જોતા પહેલા ગુજરાતના તમે કયા ખૂણામાંથી જોઈ રહ્યા છો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી દર્શાવજો અને મિત્રો, વિડીયોને એક લાઇક કરી સબસ્ક્રાઇબ ચેનલને કરી નાખજો. આજના સૌથી મોટા સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો એક વર્ષમાં 2.22 અજબની આવક. રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર જિલ્લામાં 2025માં એસટી પૂરપાટ ઝડપે દોડી. મિત્રો, 3.75 કરોડ મુસાફરોએ સલામતી સવારી કરી. બનાસકાંઠામાં 108 એમ્બ્યુલન્સે એક જ વર્ષમાં 35,328 જીવ બચાવ્યા, 268 સફળ પ્રસૂતિ કરાવી માતા બાળકને નવજીવન આપ્યું. તો બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટમાં કૂતરાના ત્રાસથી વકીલો પરેશાન જોવા મળ્યા. એડવોકેટ એસોસિએશન ચીફ જજને પત્ર લખ્યો. 40 કૂતરાઓને દૂર કરવા એએમસીને નિર્દેશ આપવાની પણ માંગ. ત્યારબાદ મિત્રો, સુમુલ ડેરી પર પશુપાલકોનો જોરદાર વિરોધ જોવા મળ્યો. 5 મહિનાની ટર્મ પૂર્ણ છતાં ચૂંટણી કેમ નથી યોજાતી પ્રશ્ન સાથે કામરેજ, બારડોલી અને માંડવીના પશુપાલકો ત્રાટક્યા. સુરતમાં 70 લાખના સાયબર ફ્રોડ કેસમાં ભાઈ બહેનની ધરપકડ કરવામાં આવી. હૈદરાબાદની IT કંપનીમાં નોકરી કરતી યુવતીએ ચીની નાગરિકના કહેવાથી 430 સિમ કાર્ડ રિચાર્જ કરાવી આપ્યા. તો બીજા સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો મોરબીમાં કચ્છ જામનગર વીજ લાઇન સામે ખેડૂતોનો જોરદાર હોબાળો. વળતર મુદ્દે સ્પષ્ટતા નહીં છતાં કામગીરી શરૂ. મિત્રો, 13થી વધુ ગામના ખેડૂતોનું કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. 2 ફેબ્રુઆરી સુધીનું અલ્ટિમેટમ. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આગામી 3 દિવસ ગુજરાતના પ્રવાસે. નવા વર્ષની શરૂઆત થયા બાદ પ્રથમ વખત 3 દિવસ 10થી એટલે કે 12 જાન્યુઆરી સુધી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, જેને મિત્રો લઈ તડામાર તૈયારીઓ હાલ અત્યારે શરૂ કરી દેવામાં પણ આવી. ત્યારબાદ મિત્રો, મહેસાણા શહેરમાં એક જ મહિનામાં 600 લોકોને કૂતરા કરડ્યા. રખડતા કૂતરાના આતંકના કારણે સ્થાનિકોમાં ફફડાટ જોવા મળ્યો. જ્યારે મિત્રો, 2025ના વર્ષમાં કુલ 3837 લોકોને કૂતરા બચકા ભર્યા. સાબરકાંઠા જિલ્લામાં 120 પોલીસ કર્મીઓની બદલી. જિલ્લા પોલીસ વડા બદલીના આદેશથી તાત્કાલિક અસરથી બદલીવાળા સ્થળે હાજર રહેવા પણ સૂચના. ગાંધીનગરમાં 565 શ્રેષ્ઠ પશુપાલકોનું સન્માન કરવામાં આવ્યું. 91 લાખથી વધુ પ્રોત્સાહન રકમનું વિતરણ. પશુપાલન હવે મિત્રો પૂરક નહીં પરંતુ સ્વતંત્ર વ્યવસાય બન્યો, રાજ્યમંત્રી કટારા. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો ગુનેગારો માટે ભાજપની ડિસ્કાઉન્ટ યોજના. બગદાણાથી પાલનપુર સુધી એફઆઈઆરમાં રાહત. સોશિયલ મીડિયા પર આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનો આરોપ. ગાંધીનગરમાં ટાઇફોઇડનો રાફડો પાડતા સીએમએ મ્યુનિસિપલ કમિશનરનો ક્લાસ લીધો. સમીક્ષા બેઠકમાં તાત્કાલિક લીકેજ રિપેર કરવા કડક સૂચના પણ આપવામાં આવી. કહ્યું કે દરેક વિસ્તારમાં શુદ્ધ પાણી પહોંચાડો.
ત્યારબાદ મિત્રો, અમદાવાદમાં બુલડોઝર એક્શન મોડમાં. કાલુપુર અને અસારવામાં ગેરકાયદેસર બાંધકામો જમીન દોસ્ત કરાયા, જાહેર માર્ગો ખુલ્લા થયા. તો બીજા એક સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો અમદાવાદમાં ડ્રગ્સ કૌભાંડમાં ટ્રાફિક પોલીસ કોન્સ્ટેબલની સંડોવણી, એસઓજીએ કરી ધરપકડ, 1.87 કિલો ચરસ જપ્ત કરવામાં આવ્યું. મિત્રો, આ સમાચાર જોતા પહેલા વિડીયોને એક લાઈક કરી દેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. રેલવેમાં મોટી ભરતીની જાહેરાત, 10 પાસ યુવાનોને તક, 22,000 જગ્યાઓ પર વેકેન્સી કરવામાં આવી. તો બીજા એક સૌથી મોટા સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો 2026માં પેટ્રોલ ડીઝલની કિંમતમાં મોટી રાહતના સંકેત, ક્રૂડ ઓઇલમાં ભારે કડાકાના એંધાણ સામે આવશે. મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો, કારણ કે ચાંદીની કિંમત ફરી એકવાર 2.5 લાખને પાર પહોંચી. 24 કલાકમાં જબરજસ્ત તેજી જોવા મળી. જ્યારે મિત્રો, 1 કિલો ચાંદીની કિંમત 2,50,112 રૂપિયા, ચાંદીની કિંમતમાં આશરે 4,000 રૂપિયાનો વધારો જોવા મળ્યો. જ્યારે મિત્રો, 10 ગ્રામ સોનાના ભાવમાં પણ 1,38,500 રૂપિયા જોવા મળ્યા. સુરેન્દ્રનગર જિલ્લામાં 20,000 ખેડૂતોને હજુ પણ પાક સહાયથી વંચિત, જિલ્લામાં 624 કરોડની સહાય ચૂકવવાનો પણ દાવો. હવે તે મિત્રો, છૂટાછેડા માટે 6 મહિનાનો કુલિંગ પીરિયડ ફરજિયાત નથી, ગુજરાત હાઈકોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો. તો બીજા એક સૌથી મોટા સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો તંત્રના પાપે ખેડૂતોને પાણી નહીં મળે, રિપેરિંગના 4 જ દિવસ બાદ કેનાલ ભાંગીને ભૂક્કા થઈ ગઈ. મિત્રો, વાત કરવામાં આવે તો છોટાઉદેપુર જિલ્લામાં સંખેડા તાલુકામાંથી પસાર થતી નર્મદા નિગમની કેનાલમાં ભ્રષ્ટાચાર જોવા મળ્યો. ત્યારબાદ મિત્રો, અમદાવાદમાં ગાળો બોલવાની ના પાડતા ખૂની ખેલ ખેલાયો, એક જ પરિવારના 4 સભ્યો પર છરી અને લાકડી વડે હુમલો. અમદાવાદમાં પ્લેન ક્રેશ મામલે મને નવા ઇમ્પોર્ટ મળ્યા, સરકાર તપાસ કરે, કોંગ્રેસ સાંસદનો મોટો દાવો. ત્યારબાદ મિત્રો, લાલપુર નજીક સણોસરા ગામ પાસે મોડી રાત્રે બોલેરાનું ટાયર બદલતી વેળાએ સર્જાયેલા ગોઝારા અકસ્માતમાં 3 વ્યક્તિઓના અંતરિયાળ મૃત્યુ. મિત્રો, એકની હાલત ગંભીર જોવા મળી. અમદાવાદના ચાંદખેડાની હોસ્પિટલમાં ચોરી, માત્ર 4 મિનિટમાં જ સ્ટાફ મેમ્બરે કર્યો હાથફેરો. તો બીજા સૌથી મોટા સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો તાલાલામાં બાઇક, આઈસર અને નારિયેળ ભરેલા છકડા વચ્ચે ભયંકર ટક્કર જોવા મળી, 3 લોકોએ જીવ ગુમાવ્યો. જામનગરમાં રખડતા ઢોરનો આતંક, આખલાએ શિંગડાને પગ નીચે યુવકને રીતસર કચડી નાખ્યો. ત્યારબાદ મિત્રો, અમદાવાદથી મુંબઈ હાઈવે ઉપર ટ્રકમાં અચાનક આગ લાગતા દોડધામ મચી, ચાલકોને આબાદ બચાવ કરવામાં પણ આવ્યો.
મિત્રો, અમદાવાદમાં મસ્તાની ગેંગનો જોરદાર આતંક. જેલમાંથી છૂટતા જ વ્યાજખોરે જમીન દલાલ પર તલવાર છરી વડે જીવલેણ કર્યો હુમલો. તો હાલ અત્યારે બીજા સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ચૂંટણી પહેલા ગુજરાત રાજકારણમાં મોટો ઉલટ પેલટ જોવા મળ્યો. પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાયા. ગાંધીનગર ગિફ્ટ સિટીમાં ખુલ્લી ગટરમાં પડીને 6 વર્ષીય બાળકનો સારવાર દરમિયાન મોત. ત્યારબાદ મિત્રો, સડેલા બટાકા અને કાળું મેસ તેલ, પાણીપુરીનો ચટાકો પડશે હવે મિત્રો ભારે. વાત કરવામાં આવે તો અમદાવાદના જમાલપુર અને બહેરામપુરા વિસ્તારમાં ચાલતા પાણીપુરી બનાવનારાને ત્યાં એએમસીના ફૂડ વિભાગે અચાનક દરોડા. ત્યારબાદ મિત્રો, નોકરીમાં જનરલ સીટો પર એસસી, એસટી, ઓબીસીનો પણ હક. ઓપન કેટેગરી કોઈ ચોક્કસ વર્ગ કે જાતિની જાગીર નથી, સુપ્રીમ કોર્ટનો આદેશ. બાંગ્લાદેશમાં વધુ એક હિન્દુ યુવકની હત્યા, 24 કલાકમાં બીજી ઘટના આવી સામે. બાંગ્લાદેશમાં સાંપ્રદાયિક તણાવ સતત વધી રહ્યો છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા સોનિયા ગાંધીની તબિયત લથડી, ગંગારામ હોસ્પિટલમાં દાખલ. ત્યારબાદ મિત્રો, બાંગ્લાદેશમાં અશાંતિ વચ્ચે ભારતે બોર્ડર પર બનાવી 12 ફૂટ ઊંચી સ્માર્ટ ફેન્સિંગ. બાંગ્લાદેશમાં અશાંતિ ઊભી થયા બાદ ભારતીય સેના સરહદ પર હાઈ એલર્ટ જોવા મળ્યું. નેપાળમાં પણ ધાર્મિક સ્થળો ઉપર તોડફોડ બાદ ભારે તણાવ જોવા મળ્યો. કર્ફ્યુનો લાગ્યો આદેશ, ભારત સાથેની બોર્ડર સીલ. પ્રેમી સાથે લગ્ન કરવા વિઝા વિના પાકિસ્તાન જતી રહેલી મહિલા અંગે લેવાયો મોટો નિર્ણય.